લોકોના વિડીયો મોકલો, કારણ કે તેમને ખૂબ જ ઉપયોગી થવાનો છે. દોસ્તો, આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ ગુજરાત રાજ્ય દ્વારા લોકો માટે એટલે કે જનતા માટે એક નવી સુવિધા શરૂ કરવામાં આવી છે, જેનું નામ છે એકસો ચાર મેડિકલ હેલ્પલાઇન. જેવી રીતે એકસો આઠ હોય છે તેવી રીતે જ આ એકસો ચાર મેડિકલ હેલ્પલાઇન છે. એકસો આઠ છે એ તમને ઘાયલ કે ઘટના સ્થળેથી હોસ્પિટલ સુધી પહોંચાડે છે, જ્યારે એકસો ચાર છે એ તમારા ઘરે આરોગ્ય અધિકારી આવે છે અને તમારી ઘરે સારવાર કરે છે તાવની, અને એના માટે કોઈ ચાર્જ હોતો નથી, તદ્દન મફત સારવાર હોય છે. સૌથી પહેલા તો એ સમજી લો કે એકસો ચારની સુવિધા શું છે. હું તમને ડિટેલની અંદર વ્યવસ્થિત સમજાવું છું, તમે વિડીયો પૂરેપૂરો જોઈ લેશો તો તમારા મગજની અંદર કોઈ પણ પ્રકારનો પ્રશ્ન નહીં રહે કે એકસો ચાર શું છે. હું સંપૂર્ણ સમજાવી દઉં છું. પહેલા તો ઘરે બેઠા તાવનો ઈલાજ થઈ શકે છે, એટલે કે એકસો ચાર થી ઘરે બેઠા તાવનો ઈલાજ થઈ શકે છે. લોહીનો રિપોર્ટ પણ ઘરે થઈ શકે છે, એ પણ મફત. તેમજ તાવની ઓળખ થતા દવા પણ તમને મળશે અને એ પણ મફત, બરાબર? એટલે કે લોહીનો રિપોર્ટ પણ થઈ જશે અને લોહીનો રિપોર્ટ થયા પછી કયો તાવ છે એ ઓળખાઈ જશે તો તમને દવા પણ આપવામાં આવશે, એ પણ મફત. તો આ પ્રકારની સુવિધા હોય છે એકસો ચારની. એકસો ચાર નો લાભ કઈ રીતે લેવો તે પણ તમે જાણી લો. સૌથી પહેલા તો તમારે એકસો ચારમાં ફોન કરવાનો રહેશે. તમારા મોબાઈલમાંથી અથવા ઘરનો ફોન હોય તેમાંથી પણ થઈ શકે છે. પછી સામેથી તમને જે માહિતી પૂછે, તમારું નામ છે, દર્દીનું નામ છે, બીમારી પૂછે, ફોન નંબર, તો આવી બધી માહિતી તમારે તેમને આપવાની રહેશે. ત્યારબાદ આરોગ્ય અધિકારી તમારા ઘરે આવશે અને ત્યારબાદ તે તેનું નિદાન કરશે કે કઈ પ્રકારની બીમારી છે, અને ત્યારબાદ જરૂર પડશે તો લોહીનું પરીક્ષણ એટલે કે બ્લડ રિપોર્ટ કરશે, અને ત્યારબાદ ઓળખ થઈ જશે તાવની તો જરૂરી દવાઓ પણ આપશે કે કયો પ્રકારનો તાવ છે તે મુજબ તમને દવા પણ આપશે. ત્યારબાદ જો જરૂર જણાશે તો એકસો આઠ ને ફોન કરીને દર્દીને રિફર કરશે, એટલે કે આરોગ્ય ઓફિસરને એવું લાગશે કે આ તાવ અહીં મટી શકે એમ નથી તો એકસો આઠ ને ફોન કરી અને દર્દીને જે તે હોસ્પિટલમાં ટ્રાન્સફર કરશે. ત્યારબાદ આરોગ્ય ઓફિસર એકસો ચાર રિસ્પોન્સ સેન્ટરને ફોન કરીને જાણ કરશે કે જેમનો ફોન આવ્યો હતો તેમની સારવાર થઈ ચૂકી છે. ત્યારબાદ ઘણી વખત એકસો ચાર તરફથી તમને પણ ફોન આવી શકે છે ફીડબેક માટે કે તમને સર્વિસ કેવી લાગી. દોસ્તો, આ એકસો ચારની સુવિધાની અંદર નિદાન, લોહીનો રિપોર્ટ, દવા, આ તમામ સુવિધાઓ નિઃશુલ્ક મળશે, એટલે કે તદ્દન ફ્રી મળશે, કોઈ પણ પ્રકારનો ચાર્જ આપવાનો થશે નહીં. તો મિત્રો, આ વિડીયોને વધારેમાં વધારે ફોરવર્ડ કરજો. આપણે વોટ્સએપ ઉપર ખોટા જોક્સ અને જે તે મેસેજો ફોરવર્ડ કરતા જ હોય છે, પણ આ વિડીયો ખૂબ જ ઉપયોગી છે, કામ લાગે એવો છે, જરૂરિયાતમંદને મદદરૂપ થઈ શકે એવો છે. તો મારે કોઈ કહેવાની જરૂર નથી, તમે ફોરવર્ડ કરજો, વધારેમાં વધારે ફોરવર્ડ કરજો. નવા વિડીયોમાં મળશું. વંદે માતરમ, જય ગરવી ગુજરાત.